એક અથડામણનો બનાવ બનેલો, જેમાં ફરિયાદી રફીક ઇબ્રાહિમ સાયચા છે, જેને ફરિયાદ આપેલ કે એમની બહેન જનુનાબેનને એમના પતિ દ્વારા વારંવાર ત્રાસ આપવામાં આવતો હોવાના લીધે એમના વચ્ચે એક જૂથ અથડામણ થયેલી, જેમાં આરોપીઓ કુલ 13 આરોપી છે. આ 13 આરોપીઓ દ્વારા એક સમ થઈને ફરિયાદી રફીકભાઈના ઘરે પથ્થરમારો કરવામાં આવેલ અને અન્ય આરોપી નૂર મોહમ્મદ દ્વારા હથિયાર બતાવવામાં આવેલ, જેમાં આ સમગ્ર બનાવમાં પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને કુલ 13માંથી 9 આરોપીને હસ્તગત કરેલ છે અને બાકીના આરોપીની તપાસ ચાલુમાં છે. આ સમગ્ર બનાવમાં કોઈ ફાયરિંગનો ઘટના બનેલ નથી. આ જે મેં કહ્યું તેમ કે ફરિયાદી રફીક ઇબ્રાહિમ સાયચા છે, તેમની બહેન છે જનુનાબેન, એમના લગ્ન સિદ્દીક કાસમ ટાંક સાથે થયેલા કે આરોપી સાથે થયેલા અને આ આરોપી દ્વારા એમના બહેનને વારંવાર મારપીટ કરવામાં આવતી હતી, જેના લીધે જ આ સમગ્ર બનાવ બનેલ છે. હા, આમાં તલાકની પણ વાત છે.